શંકર માં શંકર આવી ગયો શંકર બેટા શિવરાજ ક્યાં છે શિવરાજ નું શું કામ છે અરે શિવરાજ ના ગૌરી સાથે લગ્ન નક્કી થઈ ગયા છે તને શું થઈ ગયું શિવરાજ પછી તારો પણ વારો આવશે બેટા જા દીકરા લાવ લાલા હવે તારો કરજો ઉતારવાનો સમય પાકી ગયો છે મારી માં મારા લગ્ન નક્કી કરવા ગઈ છે લગ્ન નક્કી થઈ જાય અને બહુ ઘરમાં આવે

ઠાકો ના વચન અને વાયદાની કિંમત હું બહુ સારી રીતે જાણું છું અને આ વાણિયા ને વ્યાજ કેટલું વાલું હોય છે એ તમે સારી રીતે જાણો છો

લગ્ન તો તારે મારી સાથે જ કરવા પડશે હું લગ્ન માત્ર શંકર ની સાથે જ કરીશ તો શંકર છે ક્યાં